રાજ્યમાં સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂન એટલે કે ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ યોજાશે. આ વર્ષે શાળાઓ પ્રવેશોત્સવની સાથે સાથે કન્યા કેળવણી મહોત્સવનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. સૌ ભણે અને આગળ વધે તથા સૌને શિક્ષણ મળે તે માટેના પ્રયાસના અનુસંધાને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના કારણે વાલીઓમાં પણ જાગૃતિ આવે છે અને નાગરિકો પણ શિક્ષણનું મહત્વ સમજતા થયા છે. કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમારે Chanchal News સાથે વાત કરતા આ અંગેની માહિતી આપી હતી.
રાજ્ય સરકાર તરફથી મળેલી સૂચના મુજબ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ જૂનના રોજ સમગ્ર કચ્છ જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓના અંદર શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવશે. ખાસ કરીને આપણે દર વર્ષે દરરોજની આપણે ત્રણ શાળાઓ લઈએ છીએ. આ વખતે આપણે એક રૂટના અંદર બે પ્રાથમિક શાળાઓ અને એક માધ્યમિક શાળા એમ કરીને ત્રણ શાળાઓના અંદર એ આપણે પ્રવેશોત્સવ યોજીશું. એટલે ટોટલ આપણે ત્રણ દિવસના નવ શાળાઓ, એટલે એક રૂટના અંદર નવ શાળાઓ રહેશે. એટલે એક અધિકારી અથવા પદાધિકારી એ ત્રણ દિવસ દરમિયાન નવ જેટલી શાળાઓની મુલાકાત કરશે અને ત્યાં ગાડી આપણે ધોરણ આંગણવાડીનો પ્રવેશ, એ સિવાય ધોરણ બાલવાટિકા અને ધોરણ એકનો પ્રવેશ અને નજીકના અંદર જે હાઈસ્કૂલ હશે ત્યાં ધોરણ નવના વિદ્યાર્થીઓનો પ્રવેશ સુનિશ્ચિત કરશે. ખાસ કરીને એના સર્વેની તમામ કામગીરી અમે પૂર્ણ કરી દીધેલી છે. ધોરણ એક અને બાલવાટિકાના અંદર પચાસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવશે. ધોરણ નવના અંદર પણ મોટી સંખ્યાના અંદર, કારણ કે આ વખતે આપણું રિઝલ્ટ સારું છે એટલે અગિયારમાના અંદર પણ ખૂબ જ સારી સંખ્યાના અંદર આપણને પ્રવેશ મળી રહેશે. એટલે આપણે પ્રવેશ પ્રક્રિયા આપણે શરૂ કરીશું. ખાસ કરીને આ સમયગાળા દરમિયાન એ દરેકે દરેક શાળાને પાઠ્યપુસ્તક મળી જાય એ અમે સુનિશ્ચિત કરીશું. ખાસ કરીને આ વખતે બે સરકારની નવી યોજનાઓ દાખલ થઈ છે, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી. એટલે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એ માધ્યમિક વિભાગના અંદર નવથી બાર ધોરણના અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે. એટલે એનો વધુમાં વધુ પ્રચાર થાય અને વધુમાં વધુ બાળકોનું નોમિનેશન થાય એ માટેનો પણ અમારો પ્રયાસ છે. ખાસ કરીને વિદ્યાલક્ષ્મી બોન્ડ, એ વિદ્યાલક્ષ્મી બોન્ડ પણ જે વિદ્યાર્થીઓ દાખલ થશે એના આપણે વિદ્યાલક્ષ્મી બોન્ડ ખરીદવાની પણ પ્રક્રિયામાં ચાલુમાં છે. અને ખાસ કરીને દાતાઓ મળી રહે આપણને, ધારો ધોરણ એક અને ધોરણ નવના અંદર એ આપણે બાળકોને કીટ આપીશું, એના દાતાઓ પણ મળી રહે એ પ્રકારનો અમારો પ્રયાસ છે. અને ખાસ કરીને પ્રવેશોત્સવના દિવસે એ આપણે તિથિ ભોજન શાળાઓના અંદર મળી રહે એ પ્રકારેનું પણ અમારું આયોજન છે. એટલે સંપૂર્ણ અમારી તૈયારી અત્યારે ચાલી રહી છે અને ખૂબ સુંદર રીતે આપણે પ્રવેશોત્સવ કાર્ય પૂર્ણ કરીશું.